આજે આપણે ખારી બનાવવાના છે. એના માટે મેં આ એક વાટકી લોટ લીધું છે, મેંદાનો લોટ. એને હવે ચાળી લેવાના છે. એક વાટકી પહેલાં ચાળી કાઢ્યો અને હવે આ એક વાટકી ચાળી કાઢું, એટલે કુલ બે વાટકી મેંદાનો લોટ લીધો છે મેં. આ લોટ મારો ચાળાઈ ગયું. હવે આપણે એમાં એક ચમચી અજમો નાખવાનો, એ જરાક ચોળી લેવાનો આવી રીતે હાથ પર ક્રશ કરી લેવાનો હાથ પર. અને અડધી ચમચી મીઠું ને બરાબર મિક્સ કરી લેવાનું. આ બે ચમચી ઘી આ વાટકીમાં કાઢેલું હતું, બે ચમચી ઘી. ઘી નહીં હોય તો તેલ હો નખાય, મને ઘીવાળી વધારે સ્વાદિષ્ટ લાગે, ખસ્તી બને ઘીવાળી. તેલવાળી મસ્ત બને, પણ મને ઘી ગમતું છે, એને છે તો નાખી દઉં ઘી. હવે થોડું થોડું પાણી નાખીને આ લોટને બાંધી લેવાનો, વધારે નહીં નાખવાનો, થોડું થોડું નાખીને બાંધવાનું. વધારે કઠણ બી નહીં, વધારે પોચું બી નહીં, એમ મીડિયમ બાંધવાનું. હવે એને આપણે થોડું ઘી ચોપડી દઈએ, કેમ સુકાઈ નહીં જાય એના માટે. અને એને પંદર મિનિટ સુધી આપણે ઢાંકીને રેસ્ટ લેવા સારું ઢાંકી દઈએ પંદર મિનિટ માટે. પછી આપણે ખોલીને બનાવશું. હવે એમાં આપણે સાટા સાટા ચોપડવા સારું બે ચમચી મેંદાનો આપણે સાટા બનાવીએ. ત્રણ ચમચી મેંદાના નાખ્યા છે સાટા બનાવવા સારું. આગળ બે ચમચી નાખ્યો, હમણાં એક ચમચી નાખ્યો.
આપણા સાટા તૈયાર થઈ ગયા. હવે એને ઢાંકીને મૂકી દઈએ. આપણે લોટ જે બાંધી મૂકેલો છે તે લોટ બી તૈયાર થઈ ગયો. હવે આપણે રોટલી બનાવશું, એનું રોટલી જેવું બનાવી દેવું ને પછી બીજું કરવું. આ મેં સાત લુવા બનાવી કાઢ્યા છે. હવે એને બનાવશું રોટલી જેવું ઢાંકીને. આવી રીતે બનાવી લેવાનું. રોટલા તો બધાને આવડે જ, રોટલી તો. મેં રોટલા બનાવી લીધા, બની ગઈ રોટલી. એકદમ પતલી બનાવવાના, જો મારી આંગળીઓ દેખાય એમાં આવી પતલી બનાવવાની આવી. હવે એને આપણે સાટા લગાડવાના, આવી રીતે બરાબર ચોપડવાના સાટાને બધે જ આવી રીતે. આવી રીતે ચોપડી કાઢવાના સાટાને બધે. પછી આના પરથી મેંદાને આવી રીતે ભભરાવવાના. સાટા લગાડીને મેં મૂકી દીધી. હવે બધી બનાવી બનાવીને આના પર જ મૂકે કરવાનું. આવી રીતે બધે મેં ચોપડી દીધું, બરાબર ચોપડવાના, બધે જ લાગવા જોઈએ આવી રીતે. અને એના પરથી આ લોટ ભભરાવવાના આવી રીતે. બધી રોટલીને, ચાર રોટલીને મેં કર્યું છે, ચાર રોટલીને ભભરાવ્યું છે. ચાર ચાર રોટલી કરી કરીને કરવાની છે. સાત રોટલી હતી તમારે, તો ચાર રોટલીને મેં એક પૂડા જેવા બનાવવાની છે.
અને ત્રણ રોટલીના એક બનાવવા. આના પરથી બી ઉપરથી લગાડી દેવાનું, આવી રીતે આવી રીતે લગાડી દેવાના. આના પરથી બી બરાબર ચોપડી કાઢવાના. આને બી પડવાળ મસ્ત પડ બની જાય. પછી આના પર બી લોટ કરી દેવાનો. આને પણ આપણે આવી રીતે કરવાનો, આને બી ચોપડી કાઢવાનો. સાટા સાટા પર જ બધું છે, સાટા બરાબર ચોપડી કાઢવાનું. હવે આને આવી રીતે કરવાનું. હવે આપણે એને છે ફ્રીજમાં પંદર એક પંદર વીસ મિનિટ રાખી મૂકવાનું, તો બરાબર આ ઘી સેટ થઈ જાય. આવી રીતે આને ઢાંકીને મૂકી દેવાનું ફ્રીજમાં, આવી રીતે ઢાંકીને. હવે આપણે એને વણી લઈએ એકદમ ઢીલા હાથે, દબાવવાનું નહીં વધારે, તો આ લેયર બધી દબાઈ જાય. એટલે ઢીલા હાથે આપણે વણી લેવાનું એને. અને ઢીલા હાથે મેં વણી લીધું. હવે આપણે એને કાપી લેશું ને પછી તળી લેશું. આપણે કિનારા થોડું થોડું કટ કરી દઈએ આવી રીતે. હવે આપણે જેટલી જોઈએ મોટી તેટલી કટ કરી લઈએ.
મેં કટ કરી લીધી. આ દેખાતું છે ને આમાં, પછી ખુલે તેલમાં નાખો ત્યારે. હવે આપણે એને તળી લઈએ. ઉપર જ તળવાનું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે આપણે પહેલાં ચેક કરી લઈએ. અડધું મેં કાપીને મૂકેલું છે, તેનાથી મેં ચેક કરી દઈશું. તેલ તો આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક એક ખારીના કટકા નાખીએ. ધીમે તાપ પર જ કરવાનો છે આને, તો પછી ફૂલ પર કરે તો ઉપરથી બળી જશે અને અંદર કાચું જ રહેશે. ખારી શેકાઈ ગઈ, હવે આપણે કાઢી લેવાના એને. મસ્ત શેકાઈ ગઈ છે. એકદમ ડીમ પર જ શેકવાના એને, ને એને તળવા હારું નાખવાના ત્યારે તરત જ પલટાવવાના નહીં, નહીં તો છૂટી પડી જાય, આ પડ છૂટા પડી જાય. એટલે જરાક શેકાઈ જાય ને પછી જ પલટાવવાના એના. શેકાય તો એને મેરે આપણી ખારી બની ગઈ, મસ્ત ટેસ્ટી એકદમ. તમને આ મારો વિડીયો ગમેલા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને તમે હવે બનાવીને ખાજો. બજારમાંથી લાવવાના એના કરતાં ઘરે બનાવીને ખાવાનું તો સારું, ટેસ્ટ બી સારું આવે ને કઈ વસ્તુ કંઈ એમાં મિક્સ બી નહીં થાય. તાજું તાજા તેલથી આપણે તળીએ ઘરે. તમને તોડીને બતાવવા. જો.